વીડિયો ચાલુ થયો? વીડિયો ચાલુ થયો?
વેળાની મારી વેણી દેવી દેવી આવો ભાઈ.
હા મુકા, હલો. ઓ પપ્પા, ઓ હાર ચો પડ્યો? આમાં મંદિરમાં પડ્યો. ઓવા પપ્પા, મેં ગુલાબનો હાર લાવવાનો કીધો.
ભલે.
ઓવા ઓવા ઓવા.
એ
પકડજે.
અરે આવજે આવજે મારી વેળાની દેવી દેવી આવો ભાઈ.
રાજુભાઈ થોડા
કે વેળાએ મારી આવતી સદીના જાજા રોમ રોમ છે લ્યા રાવણાને ભાઈ.
રાજુભાઈ થોડા માખા
કે વેળાએ હું કુંભારાની માતા મજા કુશું, હું મોરાલના રજવાડાની માતા મજા કુશું લ્યા.
ફોન તો જો હાલે તે.
વેળાએ હું શેન ભુવાની બત્રીસી માતા મજા કુશું ભાઈ.
ભલે.
સભાવાળું બહુ પાવડી હું ખૂબ મજા, ગરધણીઓ મજા, છોટુભાઈ મજા, વીરચંદભાઈ મજા, સભાવાળું કે મારી કુવાસીઓન મજા ભાઈ, ગોમે ગોમના મહેમાનો મજા.
ખમા.
જે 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 ના ભીનો વર્તો લઈને આવ્યું છે ભાઈ, એનો મારો ભગવાન પાર પાડી છે. કે વેળાએ હું શેર ભવાની હું બત્રીસી માતા બોલતી છું ભાઈ. જેનું જેવું કરમ છે છોટું, એનો પ્રમાણે એનું ફળ મળશે લે.
ભલે.
પછી હું ગમે એટલી જબરી હોય અને જો કદાચ કરમ હારા ન હોય તો જગતના મઢે થઈને ભલે હાથ જોડો, ભલે કુણીએ ઊંધી જોડો, લોબા ઊંઘી દો તોય પૂરું થાય ને, કેમ કે કરમ લખાયેલું હોય છે ભાઈ. હા, ચોક ધર્મવાળી જગ્યાએ જો કદાચ તમારું ધર્મ ભેળું હોય તો ઓભળવા વાળી ઓભળી પણ લેવો ભાઈ. સભાવાળું બરોબર, હું મોરાલના રજવાડાની સદી બોલતી છું ભાઈ. આ તો કુંભારના ઓગળાનું રજવાડું બનાવ્યું છે, હે, અને બાબનશી બજારમાં આજ નોમું કર્યું છે લે ભાઈ.
સાચું.
અન આટલે પોતે છોટું વર્ષો નીકળી જાય અને આજ સત્તર મહિનામાં હોનાની પાઘડી વેરી અને હવા લાખની ગાદીએ હું ધૂણવા વાળી માતા છું. વાહ વગાડ દે પાવડી.
આઈ આઈ મારી મોરાલ ભુવાના અમારો મારા ઘરાણી.
એ પેલા શમરીએ મારા ગણપતિ પાટના દુંદાળાના, એ પછી માત પિતાના કુળદેવી મારી શિગોતર ગોગા મેલડી સધી આવો ના.
એ સભાવાળું કે કરધણિયું
ખમા.
આજ ફૂલ વેર્યા છે છોટું, આ ફૂલ કાલનો હોરજ ઉગશન કરમાઈ જાય લે ભાઈ, પણ મારા દેવના દીધેલા આશી કોઈ દાડો છોટું કરમાશે નહીં ભાઈ.
ભલે.
સભાવાળું આ તો આ ગાદી છે અને આ તારી રમેણ મારા કાશીના શંકરના ચોપડે લખાઈ ગઈ છે લે ભાઈ.
સાચું.
કે વેળા હું જોગીઓના જમાતમાં ભીડી રહેવા વાળી માતા છું. સભાવાળું ગરદણીયું મજા, મારી વાલી નાતને મજા, મારા કુંભારોને મજા, દેહૈયુને મજા, મારી અઢારે વરણને મજા
ખમા.
સાચું.
ભાઈ.
બાપો.
સભાવાળું સોટું જાદુ કહેતી નહીં કે કદાચ આ બાવનસી બજારને પૂછું કે જગતમાં કોઈ બી નડે, કદાચ કોઈ આડો ફાટે તો રોડાનો પથરો સમજવું ભાઈ, હે, કેમ કે તમારા બાવનસી બજારમાં વિરોધ એ જ કરે જે પથ્થર હોય, અને એ પથ્થર જેવો રોડમાં વચ્ચોવચ પડ્યો હોય, રોડાવાળો પથ્થર હોય, ઠોકર વાગે
સાચું. સાચું મળી.
કેમ કે રસ્તે હેડતે એની ઠોકર વાગે, જે નકોમું છે, જે નકોમું છે એ પગમાં આવે. બાકી હારા હારા તો ચન્નઈ ઠેકાણે થઈ ગયા હોય. હે, કારણ કે કોમ ધંધો ન હોય છોટું બીજું શું કરે ભાઈ? પણ વેળા હું ઝેરીલી નાગણી છું લ્યા, મારા કુંભારોને ભણાવવાની જરૂર પડતી નહીં. હું તો જન્મથી કોંગરુ મલકની વિદ્યા ભણેલી માતા છું. મારે તો કોંગરુ મલક જવાની જરૂર નહીં છોટું ભાઈ.
ભલે.
કેમ કે કુંભારનું છોકરું છે, એને સાધનાની ને મંત્રની દીવાની જરૂર નહીં ભાઈ. જન્મથી કોંગરુ મલકથી જન્મેલો માણસ છે ભાઈ. કેમ કે કદાચ તમે આગળનો સમય જુઓ તો પહેલી નાથી કુંભારની
જવા દે.
બ્રહ્મા, બ્રહ્માનો દક્ષ, અને દક્ષમાંથી ચાર વરણ બની બ્રાહ્મણ.